નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, ગુજરાત ડિજિટલ ક્લાસમાં આપ સર્વ વિદ્યાર્થી મિત્રોનું હાર્દિક સ્વાગત કરીએ છીએ. અને આજે આપણે ગુજરાત પોલીસ કોન્સ્ટેબલનું બુક લિસ્ટ લઈને આવી ચૂક્યા છે કે કઈ એવી બુક વાંચીએ તો આપણી પરીક્ષામાં મેક્સિમમ વધારેમાં વધારે એવા માર્ક્સ કવર કરી શકીએ. ઓકે, તો ખાસ કરીને આપણો જે ગુજરાત પોલીસ કોન્સ્ટેબલનો જે સિલેબસ છે એ સિલેબસના આધારે સારામાં સારી બુક કઈ રહેશે કે જે તમને આવનારી પરીક્ષામાં ખૂબ સારામાં સારા માર્ક્સ અપાવી શકે, ખૂબ સારા એવા માર્ક્સ અપાવી શકે, જેના કારણે તમે મેરિટ લિસ્ટમાં આવી શકો. ઓકે, તો હું મારો વ્યક્તિગત અનુભવ તમને જણાવવા માગું છું, કારણ કે મેં જે બુકો વાંચેલી છે અને ઘણા એવી પરીક્ષાઓમાં હું બહુ જ નજીક સુધી પહોંચેલો છું, ડોક્યુમેન્ટ વેરિફિકેશન સુધી પણ હું ગયેલો છું, પરંતુ કિસ્મતના કારણે ઝીરો પોઈન્ટ, હું મારી પોતાની વાત કરી દઉં કે ગુજરાત જે ફોરેસ્ટની એક્ઝામ ગઈ એમાં આપણા એકસો ને પાંસઠ માર્ક્સ છે, છતાં આપણું નામ વેઇટિંગ લિસ્ટમાં છે. હશે હવે કંઈક આપણી ભગવાનની એવી ઈચ્છા હશે કે આપણું ત્યાં કદાચ નહીં હોય અથવા હશે તો ત્યાં જવાનું થશે. પરંતુ અન્ય હું એ વાત કરી દઉં કે બહુ સારા એવા પુસ્તકો આપણે વાંચેલા છે અને એ પુસ્તકોને સાથે રાખીને એનો અનુભવ તમને શેર કરીશ કે આ પુસ્તક વાંચો છો તો તમને હંડ્રેડ પર્સન્ટ એનું આપણને મળે છે. તો એના માટે હું તમને પુસ્તક રેકમેન્ડ કરી શકું છું, તમને કહી શકું છું કે આ પુસ્તક વાંચશો તો તમને આવનારી પરીક્ષામાં ખૂબ ફાયદો થશે. એવું નહીં કે કોઈનું હું પબ્લિકેશનનું કોઈ પ્રમોશન કરું છું, એવું નથી કરતો, પરંતુ ખરેખર મને અનુભવ મળેલો છે કે નહીં ખરેખર આ પુસ્તકો ખૂબ સારા છે અને ખૂબ જ આપણને ઇમ્પોર્ટન્ટ નીવડશે, એની આપણને હું તમને વાત કરું તો ખાસ કરીને આપણા ગુજરાત પોલીસ કોન્સ્ટેબલની અંદર જે ગણિત અને રિઝનિંગ માટેની જો હું વાત કરું તો એમાં આપણને સારામાં સારી બેસ્ટ બુક કઈ રહેશે, તો હું તમને એની વાત કરું કે પ્રથમ જે બુક કહું છું કે તમે મેથ્સ માટે ગણિતની નીરજ ભરવાડ સાહેબની જે બુક છે એ તમે લાવી શકો છો અને એની અંદર જેટલી મેથડો આપેલી છે મેથડ એક્ઝામ્પલ સાથે તમે એને તૈયાર કરશો તો હું એવું માનું છું કે એવું નહીં કે ખાલી પોલીસ કોન્સ્ટેબલ, પીએસઆઈ છે, ત્યારબાદ અન્ય કોઈ પણ તલાટી, જુનિયર ક્લાર્ક, પછી ગમે તેવી પરીક્ષાઓ તમે આપશો તમને આ બુક એટલી ઇમ્પોર્ટન્ટ નીવડશે કે તમે ખરેખર એવું વિચારશો કે નહીં ખરેખર બહુ બેસ્ટ બુક છે, સારામાં સારી બુક છે, ખૂબ જ ઇમ્પોર્ટન્ટ બુક છે. ઓકે, ત્યારબાદ ખાસ કરીને વાત કરી દઉં તમને કે તાર્કિક કસોટી માટે અને ખાસ કરીને રિઝનિંગ માટે કઈ બુક વાંચી શકાય, તો ખાસ એની વાત જો કરું તો તાર્કિક રિઝનિંગ માટે પણ તમે અહીંયા નીરજ ભરવાડ સાહેબની જ આપેલી છે કે જેમાં સોળ સત્તર ચેપ્ટર આપેલા છે. તમને ઝૂમ કરીને બતાવું કે સત્તર ચેપ્ટર આપેલા છે. ઓકે, અને સાતસો ને પંચાવન પ્લસ પ્રેક્ટિસ ક્વેશ્ચન આપેલા છે અને એની અંદર બે હજાર અગિયાર બાવીસ, અગિયારથી લઈને બાવીસ સુધીના અગાઉના પ્રશ્નના અગત્યના પ્રશ્નો પણ તેમાં સમાવિષ્ટ કરવામાં આવેલા છે. એટલે આ બુક તમે સોલ્યુશન લાવી દો, આ બુકને તમે એકવાર રિવિઝન કરી દો, એકવાર ગણી નાખો, એટલે હું નથી માનતો ભાઈ કે તમે એવો પ્રશ્ન તમને જે ના આવડતો હોય. ઓકે, ખૂબ જ ઇમ્પોર્ટન્ટ છે કે ગણિત વિજ્ઞાનનો, સોરી ગણિત અને રિઝનિંગનો જે આપણો પોલીસ કોન્સ્ટેબલનો જે છે એ સિલેબસ છે એમાં સાહીઠ માર્ક્સ રહેલા છે. તો આ સાહીઠ માર્ક્સને આપણે કેમ કરી કવર કરી શકાય યાર, બરોબર? કેમ કે સાહીઠ માર્ક્સ આપણને મેરિટમાં બહુ અપ લઈ જતા હોય છે, કારણ કે ઘણા એવા વિદ્યાર્થીઓ હોય છે જેમનું ગણિત અને રિઝનિંગ બહુ જ કાચું હોય છે. તો એ લોકો માટે તો ખાસ કરીને હું કહી દઉં કે તમારે તો આ બુક મંગાવવી જ જોઈએ અને આ બુક મંગાવ્યા પછી તમારે ખરેખર એની પ્રેક્ટિસ કરવી જોઈએ, કારણ કે પ્રેક્ટિસ નહીં કરો તો તમે કંઈ જ કરી શકશો નહીં. કંઈ ગણિત અને રિઝનિંગ તમને કેવી રીતે આવડશે કે જેટલામાં જેટલા તમે રફ ચોપડાઓ ભરી દેશો પ્રેક્ટિસ કરી કરીને, તો તમારી ગણતરીની સ્પીડ પણ વધશે અને તમે ગમે એ પરીક્ષામાં તમે રિઝનિંગ અને મેથ્સના પ્રશ્નો તમારા ખોટા નહીં પડે. ઓકે, તો આ બે બુક તમે મંગાવી શકો છો. અને પ્રાઇસ પણ જો એક ખાસ કરીને તમે ગૂગલની અંદર એમેઝોન પર જશો અથવા તો ચોપડીવાલા, ચોપડીવાલાની એક છે, તેમાં સૌથી સસ્તામાં સસ્તી, ધારો કે માની લો આ પુસ્તક પાંચસોની હોય તો ચોપડીવાલાની અંદર તમને સીધી ત્રણસો રૂપિયામાં જ પડતી હોય છે. ઓકે, એટલે ચોપડીવાલા જે અંદર ખૂબ ડિસ્કાઉન્ટ સારું હોય છે, તો તમે ત્યાંથી મંગાવી શકો છો. ઓકે, તો આ તમે ગણિત અને રિઝનિંગની બુકની તમે વાત કરી તો આ બંને બુક તમને યોગ્ય લાગશે એની હંડ્રેડ પર્સન્ટ ગેરંટી હું લઉં છું. તમે આ વીડિયો જોઈને સેવ રાખી શકો છો અને પરીક્ષા પૂર્ણ થઈ ગયા પછી તમને મને કોમેન્ટમાં જણાવજો કે ખરેખર આ પુસ્તકમાંથી પ્રશ્નો બનેલા છે, આ મેથડ આમાંથી બનેલી છે, પ્રશ્નો ખરેખર સાચા પડેલા છે. એવું નહીં કે આ ખોટો એક વીડિયો બનાવવાનો, એવું ખરેખર આ વીડિયો મેં બનાવ્યો છે એ તમને ખૂબ ઇમ્પોર્ટન્ટ રહે, ખરેખર તમને ખૂબ જ મહત્ત્વપૂર્ણ રહે અને આવનારી પોલીસની પરીક્ષામાં તમે ખરેખર સફળ થાઓ એ એવા હેતુથી હું તમને આ પુસ્તક રેકમેન્ડ કરી રહ્યો છું. એવું નહીં કે ખાલી એમ પ્રમોશન થઈ રહ્યું છે. ઓકે, આના સિવાય તમે હમીર રાઠોડ સાહેબની ભારત એકેડમીની બુક પણ ખૂબ સારી છે, એને પણ તમે લઈ શકો છો. એટલે જે વાપરતા હોય, યુઝ કરતા હોય તો એને તમે કરી શકો છો. ત્યારબાદ આગળ વાત કરીએ ભારતના બંધારણ માટે. જો આપણા ગુજરાતની અંદર સૌથી બેસ્ટ બુક હોય, હું વાંચી છું અને ઘણી બુકો પબ્લિકેશન મેં જોઈ, પરંતુ સૌથી વધારે ડિટેલ્સમાં સારી પુસ્તક જો કોઈ હોય તો એ છે આપણા યુવા ઉપનિષદનું. ઓકે, અને બંધારણ માટે હું તમને જો કંઈ સારામાં સારી બુક જો કહું તો એ આપણી ભારતની બંધારણ છે ક્લાસ થ્રી લેવલની. ઓકે, કઈ તો કે ક્લાસ થ્રીની બુક જે છે આ રહી, આ તમને બતાવી દઉં કે ભારતીય રાજ્યનું આ રીતે આવશે. ઓકે, અને આ બુક મારી પોતાની જોડે છે, બંને બુકો હું પોતે વાંચું છું. પેલી આગળની બે બુક બતાવી એ પણ મારી જોડે છે, એ પણ હું એને જોઉં છું અને એ પણ વાંચું છું. ઓકે, જે ભારતીય બંધારણ જે છે રાજ વ્યવસ્થા, એની માટે તમને વાત કરું તો આ ક્લાસ થ્રીની તમારે મંગાવવાની છે. ક્લાસ વન ટુની તો બહુ જ જાડી છે, એ તમારે મંગાવવાની નથી. અને આ જે પુસ્તક છે એની અંદર પણ આખું પુસ્તક નથી વાંચવાનું, આ પુસ્તકની અંદર આપણા પોલીસ કોન્સ્ટેબલ અંતર્ગત જે કંઈ સિલેબસ આપેલો છે એ સિલેબસને ટીક માર્ક કરીને એને જ રિવિઝન કરવાનો છે. પરંતુ આ પુસ્તક એટલે લાવવાનું કે અન્ય બીજી કોઈ એક્ઝામો તમે ક્રેક કરવી હોય તો તમે ખૂબ પુસ્તક ઉપયોગી નીવડશે.
ઓકે, તમે આ છે એ વર્ણનાત્મક સ્વરૂપમાં આપેલું છે, પરંતુ તમે વૈકલ્પિક સ્વરૂપે પણ મંગાવવા માંગો છો તો યુવા ઉપનિષદની જ આ પુસ્તક જે છે કે જેમાં ચાર હજાર પ્લસ ક્વેશ્ચન આપેલા છે અને જેમાં ભારતીય બંધારણ અને રાજ વ્યવસ્થા આપેલી છે, ધોરણ છથી બાર પાસ પાઠ્યપુસ્તક આધારિત, જેમાં એમસીક્યુઝ બેઝ પ્રશ્નો આપેલા છે. તો તમે આ બંને બુક મંગાવી શકો છો અથવા તો એક વર્ણનાત્મક પુસ્તક મંગાવી શકો છો અથવા તો ખાલી એમસીક્યુનું મંગાવી શકો છો. પરંતુ હું એવું માનું છું કે વર્ણનાત્મક તમે વાંચશો તો તમને વધારે યાદ રહેશે. એમસીક્યુઝમાં કેવું કે કોઈ પણ આપણે એનું કન્ટેન્ટ વાંચ્યું ના હોય અને આપણે જ્યારે એનું ડાયરેક્ટ એમસીક્યુઝ વાંચવાની શરૂઆત કરીએ છીએ તો આપણને ઘણી વખતે યાદ રહેતું ન નથી, બરાબર? તો આપણે યાદ રહે એવું ખરેખર જરૂરી છે. એના માટે હું તમને આ કહીશ કે તમે આ પુસ્તક મંગાવી શકો છો. ઓકે, અને આ પુસ્તક હું જાતે અત્યારે વાંચી રહ્યો છું અને ખૂબ સારું પરીક્ષામાં પૂછાય એવું છે, ખૂબ ડિટેલ્સમાં આપેલું છે, એકે એક માહિતીને એમણે ડિટેલ્સમાં લીધેલી છે. તો બંધારણ માટે આ બે પુસ્તક છે. અન્યથા તમને જે ગમતા હોય, તમે જે એકેડમીના અથવા તો તમે કોઈ પ્રકાશન વાંચી શકતા હોય તો એ પણ વાંચી શકો છો. સારા જ બધા પુસ્તકો છે, પરંતુ હું મારું અનુભવ અને અત્યાર સુધીમાં પ્રશ્નો આમાંથી મને મોસ્ટ ઓફ મળેલા છે એટલે હું તમને આ બુક જણાવી રહ્યો છું. ઓકે, ત્યારબાદ વાત કરીએ આગળ ઇતિહાસ, ભૂગોળ અને વારસો, કે જે આપણા પોલીસ કોન્સ્ટેબલ માટે ખૂબ ઇમ્પોર્ટન્ટ છે. એની માટે પણ હું યુવા ઉપનિષદની પુસ્તક તમને કહી રહ્યો છું કે જેમાં એનસીઈઆરટીની પુસ્તક જે હમણાં નવી પ્રથમ એડિશન આવી છે કે જેમાં ધોરણ છથી બાર આધારિત અને ડિટેલ્સમાં આપેલું છે. ઓકે, જેમાં ઇતિહાસ, સાંસ્કૃતિક વારસો અને ભૂગોળ આ તમામ વસ્તુઓ કવર થઈ શકે છે. તો આ પુસ્તક પણ તમે મંગાવી શકો છો કે જે તમને ઇતિહાસ, ભૂગોળ અને વારસાનું તમને હંડ્રેડ પર્સન્ટ કહું ભાઈ, આની બહાર પ્રશ્ન નથી જતો, તમને સો ટકા, કેમ કે પ્રશ્ન બહાર નહીં જાય. તમારે વાંચવાનું તમે કેવી રીતે તૈયાર કરો છો મહત્ત્વની વાત એ છે. પરીક્ષા હોલમાં તમે જાઓ અને આ પુસ્તકનું તમે સંપૂર્ણ આ પુસ્તક તમે માનો કે પાંચ પાંચ વાર વાંચેલા હોય અને તમે પરીક્ષા ખંડમાં જાઓ છો તો ઇતિહાસ, સાંસ્કૃતિક વારસો અને ભૂગોળનો એવો કોઈ પ્રશ્ન જ નહીં હોય કે જે તમને ના આવડતો હોય. ઓકે, કારણ કે આમાં બધું ડિટેલ્સમાં આપી દીધું હોય, કારણ કે ઘણી વખતે આપણને એવું બનતું હોય કે મેં વાંચ્યું છે એમાંથી પૂછાયું નથી. તો હા, બની શકે એવું કે પુસ્તક તમે એવા વાંચ્યા હોય કે જ્યાં ડિટેલ્સમાં ના હોય, ઉપર છેલ્લા પુસ્તકો હોય. ઓકે, તો આપણે અને અત્યારે કોમ્પિટિશન મારા ભાઈ અને મારી બહેન બહુ જ વધી ગયા છે ભાઈ, તો ખરેખર તમારે મહેનત કરવી જોઈએ. આ ચાર એક મહિના તો તમારે એવું રીડિંગ કરવું જોઈએ કે ખરેખર તમે ઇતિહાસકારક બની જવા જોઈએ. તમે ભૂગોળ વાંચો તો તમે ભૂગોળ વેત્તા બની જવા જોઈએ. એવી રીતે તૈયારી કરશો તો તમને હંડ્રેડ પર્સન્ટ તમને ફાયદો મળશે. તો આ એક પુસ્તક તમે વાંચી શકો છો. અન્યથા તમારે ઇતિહાસ, સાંસ્કૃતિક વારસો અને ભૂગોળની બુક નથી લાવી, માની લો કે આ બુક તમારે નથી લાવી, તો તમે અન્યથા શું કરી શકો છો? તો આપણી જી જી શાલા એપ છે અથવા તો ધોરણ છથી દસના પાઠ્યપુસ્તકો છે, ધોરણ છથી દસના પાઠ્યપુસ્તકો છે, એમાં સામાજિક વિજ્ઞાનની પુસ્તક છે, સામાજિક વિજ્ઞાનનું પુસ્તક છે. આ વિજ્ઞાનનું પુસ્તક તમારા ગામડાની અંદર કોઈ વિદ્યાર્થી ભણતા હોય તો એ ધોરણ છ, સાત, આઠ, નવ અને દસ આ વિદ્યાર્થીઓને કોન્ટેક્ટ કરીને તમે એ એ લોકો સાથે ધોરણ છની અથવા સાતની, આઠની અને નવ, દસ જીસીઈઆરટી સામાજિક વિજ્ઞાન લઈ શકો છો. અથવા તો તમે કોઈ પ્રિન્સિપાલ સાહેબને જઈને કહો, સાહેબ, કોઈ જૂનું જૂનું પાઠ્યપુસ્તક હોય તો મને આપશો કે જેથી કરીને હું, તો તમે આ બુક ના લાવી શકે અને એ પુસ્તકો વાંચશો તો પણ તમને ખૂબ ઉપયોગી નીવડશે. ઓકે, તો મારી જોડે એ આ પુસ્તકો પણ છે અને આ બુક પણ છે. આ બંનેનો આપણે સહારો લઈને ખારા સારામાં સારું વાંચી રહ્યા છે. તો તમે આ લાવી શકો છો, ખૂબ જ ઇમ્પોર્ટન્ટ રહેશે, ડિટેલ્સમાં રહેશે અને તમને ખરેખર ફાયદો થશે. ઓકે, ત્યારબાદ આગળ વાત કરીએ તો સાયન્સ માટે કઈ પુસ્તક વાંચવું જોઈએ? ઓકે, તો સાયન્સ માટે પણ હું યુવા ઉપનિષદની જ તમને બુક આપી રહ્યો છું કે તમારે વિજ્ઞાન અને ટેકનોલોજી માટે ખાસ કરીને આ યુવા ઉપનિષદની ધોરણ છથી બાર આધારિત એનસીઈઆરટી પ્લસ જીસીઈઆરટી અને એનઆઈઓએસનું બધું જ આપણે કવર કરેલું છે. એટલે ભાઈ, આની બહાર તો એક પ્રશ્ન જાય જ નહીં. વિજ્ઞાન ટેકનોલોજીનું પુસ્તકને જો અને તમે રટ્ટો મારી દો હોય તો હું નથી માનતો કે તમારો કોઈ પ્રશ્ન ખોટો પડે. ઓકે, અને સામાન્ય વિજ્ઞાનની પણ બે હજાર પચીસની ન્યૂ એડિશન આવી ગઈ છે, તો આ પુસ્તક પણ તમે મંગાવી શકો છો. ઓકે, તો આ બંને પુસ્તક તમે મંગાવી શકો છો અથવા તો ગમે તે એક પુસ્તક મંગાવી શકો છો, તમને જે યોગ્ય અનુકૂળ લાગે એ પુસ્તકો. પરંતુ આ બંને રિકમેન્ડ કરું છું, બેસ્ટ, સારામાં સારી છે, ન્યૂ એડિશન છે. તમે આ આ પુસ્તક અત્યારે મંગાવી શકો છો બે હજાર પચીસનું. ઓકે, ત્યારબાદ આગળ વાત કરું તો જનરલ નોલેજ, યુવા ઉપનિષદ જનરલ નોલેજ સેકન્ડ આવૃત્તિ બે હજાર ચોવીસ, બે હજાર પચીસમાં હવે આ નવી આવી જ જવાની છે, પરંતુ બે હજાર ચોવીસની આપણી જો નવી આવૃત્તિ છે કે જ્યાં રિવિઝન ટાઈમ, જો કોઈ પણ તૈયારી કરતો હોય વિદ્યાર્થી તો શરૂઆતમાં કેવું ડીપમાં દરેક પુસ્તક નથી લાવતા, પરંતુ એક આવી પુસ્તક વસાવતા હોય છે કે જે લિબર્ટીનું છે, વર્લ્ડ ઇન બોક્સનું છે, વેબ સંકુલનું છે, યુવા ઉપનિષદનું છે, ઓકે, આઈસીયુનું છે, જીસીયુનું છે. હવે આવા અલગ અલગ પબ્લિકેશન, જ્ઞાન એકેડમી છે, તો દરેકના પુસ્તક અલગ અલગ હોય છે. પરંતુ મેં બધાના પુસ્તક વ્યક્તિગત જોયેલા છે, કારણ કે ગાંધીનગર ખાતે આપણે જ્યારે રહેતા ત્યારે આપણે દરેક પુસ્તકોને જોયેલા, એનું આખું અનુક્રમણિકા, એની ડિટેલ્સ જોયેલી અને ત્યારબાદ પુસ્તક સિલેક્ટ કરેલું. તો આપણને યુવા ઉપનિષદ બેસ્ટ લાગેલું. બીજા લોકોને સારું લાગ્યું હોય બીજું પુસ્તક તો એ એ વાત અલગ છે દરેકની, પરંતુ મારું વ્યક્તિગત કહું તો આ પુસ્તક મને ખરેખર બહુ સારું લાગેલું કે જે ઇતિહાસ તમે એમાં જોઈ શકો છો કે તમે ઇતિહાસ ગુજરાત, ભારત અને વિશ્વનો આપેલો છે, ભૂગોળ ગુજરાત, ભારત અને વિશ્વનો આપેલો છે, બંધારણ, પંચાયત રાજ આપેલું છે, સાંસ્કૃતિક વારસો, અર્થવ્યવસ્થા, સામાન્ય વિજ્ઞાન, પર્યાવરણ, આપત્તિ વ્યવસ્થાપન, વિજ્ઞાન ટેકનોલોજી, ગુજરાતી સાહિત્ય, ગુજરાતના જિલ્લા, રમતગમત, મહત્ત્વની યોજનાઓ, પુરસ્કારો અને આંતરરાષ્ટ્રીય અને રાષ્ટ્રીય સંસ્થાઓ આપેલી છે. તો આ એક પુસ્તક એવું છે કે જે તમને દરેકનો કોમ્બો જોવા મળે છે કે તમને ખૂબ જ, જો ઉપરોક્ત પુસ્તકો મેં તમને બતાવ્યા એ બધા દરેક ડીપમાં રહેશે અને જે એમાંથી એક પણ પ્રશ્ન એવો નહીં કે જે તમને ના આવડે પરીક્ષા, એ પુસ્તક વાંચી લો. આ પુસ્તકમાં કેવું છે કે આ પુસ્તક પણ સારું એવું છે, પણ તમને એક નોર્મલ ડેટા તમારો મળી જાય કે ખરેખર ઇતિહાસ આ રીતે હશે, ભૂગોળ આ રીતે હશે, બંધારણ આ રીતે હશે. ઓકે, પરંતુ તમારે વ્યક્તિગત ડિટેલ્સમાં જોવું હોય તો પેલા પુસ્તકો તમે વાંચ્યો, એ પુસ્તકો વાંચી લેવાના છે. ત્યારબાદ એક્ઝામ નજીક આવે છે, પરીક્ષા નજીક છે, માની લો થોડોક જ ટાઈમ છે, ત્યારે તમારે આ પુસ્તકને જોરદાર તૈયાર કરી દેવાનું છે. અને રોજનું એવું માનું કે ડેલી તમે પુસ્તક કેવી રીતે વાંચી શકાય. હવે તમને બીજી એક ડિટેલ્સ આપી દઉં કે પુસ્તકો આપણે કેવી રીતે વાંચવા, તૈયારી કેમની કરવાની છે, સ્ટાર્ટ કેવી રીતે કરવી. ધારો કે કોઈ માની લો કે ન્યૂ વ્યક્તિ છે, ન્યૂ જ તૈયારી ચાલુ કરે છે, તો એણે શું કરવાનું છે? તો સૌ પ્રથમ એને આ પુસ્તકથી શરૂઆત કરવાની છે. જનરલ નોલેજનું પુસ્તક છે. ઉપરોક્ત જે પુસ્તકો બતાવ્યા એ પુસ્તકને એને ક્યારેય વાંચવાના નથી. પહેલાં આ પુસ્તક એને પૂર્ણ કરી દેવાનું છે. જનરલ નોલેજ ગુજરાત, ભારત અને વિશ્વનું આ જે ડિટેલ્સમાં આપેલું છે, આ પુસ્તક એને જોરદાર રીતે તૈયાર કરવાનું છે. આ પુસ્તક વાંચ્યા બાદ તેને આગળના પુસ્તકો જે આપેલા છે આ પુસ્તકો જેને જોવાના છે. ઓકે, ગણિત રિઝનિંગમાં તમે કેવી રીતે હવે તૈયારી કેમની કરી શકાય? તો માની લો કે તમારી જોડે દિવસના ચોવીસ કલાકનો સમય આપણી જોડે ભગવાન આપણને આપે છે. ઓકે, અને એમાં આપણે આઠ નવ કલાક તો ઊંઘતા હોઈએ છીએ, અન્યથા બીજું કામ કરતા હોય છે. તો માની લો કે દિવસ દરમિયાન તમે પોલીસ કોન્સ્ટેબલ માટે સાતથી આઠ કલાકનો સમય આપો તો ઇનફ છે. વધારે પૂરતો યુપીએસસી જીપીએસસી નથી કે તમે અઢાર અઢાર ચૌદ ચૌદ કલાક બેસી રહો, એવું બધું કરવાની કોઈ જરૂર નથી. આઠ કલાકનો અભ્યાસ કરો, આઠ કલાક મસ્તી મોજ કરો, ખાઓ અને આઠ કલાક ઊંઘો તો ઇનફ છે. ઓકે, તો તમારે રોજનું ગણિત માટે ડેલી રોજનું એક કલાક તમારે ફાળવવાનો છે. ગણિત માટે તમારે એક કલાક રોજનો ફાળવવાનો છે દરરોજ, અને એક ટોપિક તમારે કવર કરવાનો છે. તો તમે પરીક્ષા સુધી તમે આખી પુસ્તક પૂર્ણ કરી શકશો. ઓકે, ત્યારબાદ વાત કરું તો બંધારણમાં તમારે રોજના બે કલાક પૂર્ણ ફાળવવાના છે, કારણ કે એ પણ ખૂબ ઇમ્પોર્ટન્ટ છે. ઓકે, ત્યારબાદ ઇતિહાસ, ભૂગોળ અને આને પણ રોજનું રોજ તમે વાંચી શકો. દરેકની અલગ અલગ મેથડ હોઈ શકે છે. તમે એવું ધારો કે આજે મારે ઇતિહાસ આખો દિવસ વાંચવો છે તો આખો દિવસ ઇતિહાસ વાંચી શકો છો. માની લો આજે ભૂગોળ વાંચવું છે આખો દિવસ, પણ એમાં કેવું તમે બોર થઈ શકો, તમને કંટાળો લાગશે. એના કરતાં હું એવું માનું છું કે અલગ અલગ વિષયોને વાંચશો તો આખો ઇતિહાસ, આખા અલગ અલગ વિષયો તમે વંચાઈ પણ જશે અને તમને એવું લાગશે પણ નહીં કે આજે મેં ઘણું બધું વાંચ્યું છે, કારણ કે અલગ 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 ટોપિકનું થોડું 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 વાંચ્યું હશે એટલે તમને એવું લાગશે કે નહીં આજે થોડુંક જ વાંચ્યું છે એમ, પરંતુ તમારો આખો સિલેબસ કવર થશે. ઓકે, સિલેબસ પૂર્ણ કર્યા બાદ એવું નહીં માની લેવાનું કે મેં મને આવડી ગયું કે મને સંપૂર્ણ થઈ ગયું, હવે તો મારે વાંચવાની જરૂર નથી. પરીક્ષા ના આવે ત્યાં સુધી પુસ્તકોનું તમારે મનન ચિંતન કરતું રહેવાનું છે, વાંચતા જ રહેવાનું છે. ડિટેલ્સમાં અંગે વાત કરું, અગન વાત કરું કે તમારે ટેસ્ટ આપતું રહેવાનું છે, તમારે ખાસ કરીને રિવિઝન કરતું રહેવાનું છે, તો જ તમને આવનારી પરીક્ષામાં બેનિફિટ રહેશે. ઓકે, તો વિદ્યાર્થી મિત્રો, તમને જો પુસ્તક સારા લાગ્યા હોય, તમને ખરેખર એવું લાગ્યું હોય કે નહીં આ પુસ્તકો મંગાવવા જોઈએ, તો આ પુસ્તકો મંગાવજો જ. અને હું તો કહું છું હંડ્રેડ પર્સન્ટ કે આ પુસ્તકો મંગાવો, તમને ક્યારેય એવું નહીં લાગે કે ખરેખર આ પુસ્તક મંગાવીને મેં ભૂલ કરી. કારણ કે આવનારી પરીક્ષાની અંદર જ્યારે તમારા પેપર લિસ્ટ નીકળે ને ત્યારે તમે એ પેપરના પ્રશ્નો અને આ પુસ્તકના જે વર્ણનાત્મક આપેલું હોય એને જોઈ લેજો, એમાંથી જ હોય મોસ્ટ ઓફ, બરોબર? એ હું ગેરંટી લઉં છું તમારી. એટલે આ પુસ્તકો મંગાવીને વાંચવાની શરૂઆત કરી દો, આપણી જોડે સમય નથી. એટલે ખાસ કરીને તમને વિડીયો ગમ્યો હોય લાઇક કરો અને તમારા મિત્રોને શેર કરો કે જે પોલીસની તૈયારી કરી રહ્યા છે.
તો નવા વિડીયો સાથે મળીએ ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.